હું ભારત ગણાતરા વાઇસ પ્રેસિડેન્ટ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ગઈકાલે અમે સાઠથી સત્તર એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સમાં ભેગા થયા હતા અને સરકારની સામે બધાયને વિરોધ છે કારણ કે જે રીતે સરકારે ફાયર માટે જોવું બી લગાવી છે અત્યારે કોચિંગ ક્લાસીસ રેસ્ટોરન્ટ સ્કૂલ કોલેજીસ અને ફેક્ટરીઓ બંધ કરે છે સીલ મારે છે તેની સામે બધાય વેપારીઓને વાંધો છે અને સરકાર તરફથી બધાને આશા છે કે આમાં સમય મળવો જોઈએ કારણ કે આ બધા દસ દસ પંદર પંદર વર્ષ જૂના બધા એકમો છે અને બધા ટેક્સ ભરે છે તો સરકારે પહેલેથી આ ઇન્સ્પેક્શન કરવાની જરૂર હતી અને હવે બધા ફાયર ઇક્વિપમેન્ટ્સ અત્યારે ઇઝીલી અવેબલ નથી સ્ટાફ પણ એડ્યુકેટ અત્યારે ક્વોન્ટિટીમાં મળતો નથી તો સરકારે અમુક ગેમ એસઓપી બનાવી અને પ્લાન્ટ બનાવીને બધાને અમુક ભાઈ હજાર જણાને છ મહિનામાં લઈ લ્યો કે ત્રણ મહિનામાં લઈ લ્યો એ રીતનું એક નોટિસ પીરિયડ આપવો જોઈએ અને એક એસઓપી તૈયાર કરવી જોઈએ તો જ આ બધું શક્ય બનશે અત્યારે પાંચસો જણા ભેગા થયા છે બધી અઠવાડિયામાં ત્રણ દસ હજાર ટકા ભેગા થશે કારણ કે બધા ત્રાહી માં પોકારી ગયા છે અત્યારે જે ઘટના બની તે પછી તંત્ર અચાનક જાગ્યું છે એની સામે બધાનો વિરોધ છે કે સરકારે જાગવાનું હોય પણ બરાબર છે પણ આટલા દસ વર્ષથી ટેક્સ ભરતા તો સરકાર ક્યાં શું હતી અત્યારે બધાને સમય આપવો જોઈએ કે તમે ફાયર ઓસી લઈ લો કોઈ પણ ફાયર એન ઓસી સામે વાંધો નથી પણ સમય ન તો ફાયર ઓણસી કેવી રીતે શક્ય છે અચાનક બધા માટે